એનપીએસએસ સંચાલિત શાળાઓમાં ધોરણ ત્રણથી પાંચની પરીક્ષા ચાલી રહી છે. ત્રણ શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યા કરતા ઓછા પેપર નીકળ્યા હોવાની ઘટના સામે આવી છે. VADODARAમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત શાળાઓમાં ધોરણ ત્રણથી પાંચની સત્રાંત પરીક્ષા ચાલી રહી છે. આજે સમિતિની ત્રણ શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યા કરતા ઓછા પ્રમાણમાં પેપર નીકળ્યા હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં સમયસર પેપરની વ્યવસ્થા કરી દેવામાં આવતા પરીક્ષાના સમયનો વેડફાટ નહીં થતા હોવાનું સંચાલકો જણાવી રહ્યા છે. પરીક્ષાની અગત્યની કામગીરીમાં જોડાયેલા લોકોની ભૂલે આજે શિક્ષકો અને શાળાના સંચાલકોને દોડતા કરી દીધા હતા. સમિતિને આ અંગેની જાણ કરવામાં આવતા નિરીક્ષકોને દોડવા પડ્યા હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે દંતેશ્વરની ભક્ત કવિ નરસિંહ મહેતા, પ્રતાપનગર સરકારી શાળા અને ગાજરાવાડીની કવિ પ્રેમાનંદ શાળામાં ધોરણ ત્રણથી પાંચની પરીક્ષા ટાણે પેપર ઓછા પહોંચ્યા હતા. આ વાત પરીક્ષાના અડધો કલાક પહેલા ધ્યાને આવતા વ્યવસ્થા કરીને વિદ્યાર્થીઓને સમય વેડફાટો બચાવી લેવામાં આવ્યો હોવાનું સંચાલકો જણાવી રહ્યા છે. જોકે આ ગંભીર છબરડો સામે આવ્યા બાદ હવે જવાબદારો સામે સમિતિ દ્વારા શું પગલાં લેવામાં આવે છે તેના પર સૌની નજર રહેશે. પેપર અડધો કલાક પહેલા ખુલવાના હોય સમિતિ સંચાલિત દંતેશ્વરની શાળા સંચાલકે મીડિયાને જણાવ્યું કે મારી શાળામાં ધોરણ ત્રણના પેપર ઓછા હતા, જેને લઈને અમે બપોરની પાળી અને નજીકની શાળામાંથી પેપરની વ્યવસ્થા કરીને પરીક્ષા સમયસર શરૂ કરાવી દેવામાં આવી છે. મારી શાળામાં દસ પેપર ઓછા હતા, જેને સીટ કરીને મંગાવી દેવામાં આવ્યા છે. પેપર અડધો કલાક પહેલા ખોલવાના હોય છે. અમારું ધ્યાન પરીક્ષા શરૂ થતાં પહેલા જ પેપરની ઘટ પર જતા પેપરની વ્યવસ્થા કરી દેવામાં આવી છે અને પરીક્ષાના કોઈપણ સમયનો વેડફાટ થયો નથી. આવું બે ત્રણ શાળામાં બનતા પ્રશ્નપત્ર કેમ ઓછા અપાયા અને ગણતરીમાં ભૂલ હતી કે શું, બાળકોની સંખ્યા બરાબર ગણી હતી કે કેમ વગેરે બાબતોને આવરી લઈ તપાસ કરી તેનો રિપોર્ટ આપવા શિક્ષણ સમિતિના અધ્યક્ષે શાસનાધિકારીને સૂચના આપી હોવાનું જાણવા મળ્યું છે.
ધોરણ ત્રણના ગુજરાતીના પેપરમાં થોડાક ઓછા હતા, એ અમે બાજુની સ્કૂલમાંથી બપોરની પાળીમાંથી મંગાવી લીધેલા, એટલે ઇન ટાઈમ પેપર શરૂ થઈ ગયું છે. અમને કોઈ એવો એક્સ્ટ્રા ટાઈમની જરૂર પડી નથી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.